જાણીએ છીએ. અમે તમારી પૂરી રિસ્પેક્ટ કરીએ છીએ, ઇજ્જત કરીએ તમારી. અમે અમે કાયદો હાથમાં લેવા નથી માંગતા, પણ અમારે અમારે ત્યાં ગઈ અમારે રજૂઆત કરવાની છે. ત્યાં જઈને અમારે હોબાળો થોડો કરવાનો છે. અમારે જઈને પછી ત્યાં અમારે જઈને પછી અમારે ખાલી યોગ્ય રજૂઆત કરવાની છે. મંજૂરીની અમારે બંદર આવેદન પત્ર આલવાનું, એમાં બંધારણની બંધારણની જોગવાઈ છે. આવેદન પત્ર આલવાનું, એમાં હું એમાં એની પરમિશન લેવાની?
પરિસ્થિતિ બગડે ના એટલા માટે.
અમે પૂરું તમને સમર્થન કરીએ છીએ. કાયદો ને વ્યવસ્થા જળવાય એ તમારું કામ છે. અમે પૂરી ઇજ્જત કરીએ, પણ અમે કાયદો કાયદો વ્યવસ્થા અમે હાથમાં નથી લેતા. બંધાર બંધારણની અંદર જોગવાઈ છે, બંધારણની અંદર જોગવાઈ સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે, આવેદનની કોઈ પરમિશનની જરૂર નથી. તો તમે કેમ રોકો છો ભાઈ? આમાં આ પેલા ઘર તોડી નાખ્યા છે, તમે આપવાના છે વળતર? આપવાના છો તમે વળતર કે?
માંગતા અમારે જમીનો ગયો છે.
સાહેબ, અમે ના ના ના, તમે
ધમાલ કરવા જતા હોય ને તોય અલગ વાત.
નહીં ઘર્ષણ કરવાના કાયદામાં સાહેબ, તમે અમે ત્યાં આવેદન પત્ર આલવાના છે.
ઘર્ષણ તમે કર્યું છે. પહેલી વાત પહેલી વાત તમે ઘર્ષણ કરો છો.
આવન
આવેદન પત્ર જ ખાલી અમે આલવાના છે. અમારે અમે ઘર્ષણ નથી.
ના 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 ના, તમે કરો છો.
આ તો તમે પકડો એટલે અમે
રોકવાની કઈ જરૂર નથી અમારે.
અમે ત્યાં જઈને ખાલી અમે રજૂઆત કરવાના છે.
અમારા સમાજ પર આવી અન્યાય કરો છો નહીં ચાલે.
ના ના, અમે જોશું.
ના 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 ના, આ ચાલે નહીં.
અમારે ઘર તોડી નાખ્યા છે. અમારા અમારા પેલા છત્રી દુકાનો ઘર અમારે કોને બરાબર.
હા, બોલવું પડે ને.
ના ના ના
અમારા સમાજમાં તમારે બોલવું પડે ને.
કઈ વાંધો નહીં, તમે વાત જ કરી રહ્યો છે કે ત્યાં મંજૂરી કેવડિયાને આજે આવેદન પત્ર આપવાની મંજૂરી નથી મળી એટલે
તમે જે આવી રીતે આગળ આગળ કરો
ના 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 ના, આવેદન પત્ર આવેદન પત્ર અમારે આવેદન આવેદન પત્ર આલવાની અમારે બંધારણની અંદર કોઈ જોગવાઈ નહીં, કોઈની પરમિશનની જરૂર નથી.
કાયદાની વ્યવસ્થા
આવેદન પત્ર આલવું હોય તો બંધારણની અંદર અમારે કોઈ જોગવાઈ નહીં. તમે હાઇડ્રો પ્રોજેક્ટ આવો છો, ફલાણું ઠીકણું લઈને આવો છો, તો તમે આખો કાફલો લઈને આવી જાઓ છો.
તમે આવી રીતે અન્યાય કરો છો અમારી સાથે.
અમારે આ બધી જમીનો બોલ જાય ઠેઠ હાથ બોલ જાય હાથ બોલ જાય. મારે ત્યારે પોલીસને આગળ પોલીસ જોડે અમારે હંમેશા નથી ભાઈ.
આવેલા.
કાયદો ને પોલીસ કામ જ છે, પોલીસને અમે સમર્થન આપીએ છીએ.
હારું, કોણ ફોન કરો બદરા? કોણ ફોન કરો હે?
અમે ભણેલા ગણેલા છે ભાઈ, અમે કાયદો વ્યવસ્થા છે. ડિફેન્સ યુનિવર્સિટીમાં ફર્સ્ટ ક્લાસ રેન્કે પાસ થયેલો છે મેં.
હા,
રક્ષા શક્તિ યુનિવર્સિટીમાં મારી પોલીસની લાઈન છે. કાયદો વ્યવસ્થા અમે બધું જ જાણીએ છીએ. લો યુનિવર્સિટીમાં ભણેલો છે, નેશનલમાં મારો મેડલ બી છે. આ સરકારને જો એટલું બધું જો પડેલી હોય ને તો બનાવી આપો ને બધું કરો કેવું.
જાણવું
તો આ બધા અમે ઘર્ષણ કરવાનું કાયમ માટે અમે છોડી દઈએ. નિહારો તો બનાવી નહીં હાલતા. અમારી રોડ રસ્તા નહીં થાય એની માટે અમારી માતા બહેનો રસ્તામાં મરે છે, એના માટે અમે આંદોલન કરે છે. અમારે જિંદગીભર આંદોલન કરવા કરવાના છે? અમારી બાપ દાદાની જમીનો તો જતી રહેલી છે. રફીકભાઈ રવા દો, રફીકભાઈ રવા દો. જગો ચૈતન્ય દાદાને ફોન કરો. ના, અમે જોશું. અમારે કોઈ હોબાળો નથી કરવાનો, અમે જોશું.
અમે જાઓ.
ના
આ રસ્તો જાહેર રસ્તો છે, અમને જવા દો.
ના ના બરાબર. ના ના,
આ કોઈની પ્રાઇવેટ
જો
એટલે પણ તમે હાલ કેવડિયા જાઓ છો ત્યાં કાયદો ને પરિસ્થિતિની
પ્રોપર્ટી નથી, આ જાહેર રસ્તો છે. અમે કઈ પણ જગ્યા જઈ શકીએ, ફરી શકીએ, રહી
અમારે
બગડે એમ.
શકીએ.
બંધારણની અંદર બંધારણને સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે, આવેદન પત્ર આલવું તો કોઈ પરમિશન પરમિશનની જરૂર નથી.
કોઈને પકડવાનું નહીં, કોઈને હાથ નહીં લગાડવાનો. પહેલી વાત
એવું બંધારણ કહે છે, દેશનું સંવિધાન કહે છે, કોર્ટ કહે છે.
દેશનું સંવિધાન કહે છે.
કાયદો કલમ તો સરકારને લાગે ને બધાને લાગે ને.
તો અમે તમને પૂરું સમર્થન નીનેમા સાહેબ, તમને અમે પૂરું અમે કાયદોની વ્યવસ્થા નથી બગાડવા માંગતા, અમે શાંતિથી જવા માંગીએ છીએ, શાંતિ રજા કરવા માંગીએ છીએ.
તમારે કાયદા સુરક્ષા શાંતિ આપવાની હોય છે. તમે તમે કેમ આવું કરો? તમે ગુલામી રાખો છો તમે. સેવા સુરક્ષા શાંતિ આપતા નથી તમે. છેલ્લી પહેલી વાત.
તમે કાયદાથી ઉપર છો.